જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ મહાભારતના નકલી શ્રી કૃષ્ણ વિશે. કોણ હતા મહાભારતના નકલી શ્રી કૃષ્ણ અને કેવી રીતે તેનો અંત થયો, તો આવો જાણીએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ અને તેમની લીલાઓ વિશે બધા જ જાણે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે મહાભારતમાં એક નકલી શ્રી કૃષ્ણ પણ હતા. મહાભારતમાં પૌંડ્રક નગરીના રાજ નકલી શ્રી કૃષ્ણ કહેવાતા હતા. તેઓ પોતાની જાતને ભગવાન વાસુદેવ ગણાવતા હતા. એટલું જ નહીં, તેઓએ પોતાની આસપાસ શ્રી કૃષ્ણ જેવી જ વસ્તુઓ રાખી હતી. શાસ્ત્રોમાં પણ તેનું વર્ણન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે સનાતન ધર્મમાં ભાગવત પુરાણમાં રાજા પૌંડ્રકનું વર્ણન કરવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ અનુસાર રાજા પૌંડ્રક કુંડ દેશના રાજા હતા, જે ભગવાન શ્રી કૃષ્ણને નકલી અને ખુદને અસલી શ્રી કૃષ્ણ ગણાવતા હતા. કથાઓ અનુસાર શ્રી કૃષ્ણ લાંબા સમય સુધી તેની ભૂલોને માફ કરતા રહ્યા, પરંતુ જેમ જેમ તેની ભૂલો વધતી ગઈ તો ભગવાને પણ પોતાની લીલા બતાવવાનું શરૂ કર્યું. આ રાજા ભગવાન કૃષ્ણની જેમ કપડાં પહેરીને ફરતા અને તેમની જેમ સુદર્શન ચક્ર પણ રાખતા હતા. પૌંડ્રક ભગવાન શ્રી કૃષ્ણની જેમ જ સંદેશ આપતા હતા અને પોતાને વિષ્ણુના ખરા અવતાર ગણાવતા હતા. એટલું જ નહીં, પૌંડ્રકે ભગવાન કૃષ્ણને યુદ્ધ માટે લલકાર્યા હતા, જેથી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણને પૌંડ્રક સાથે યુદ્ધ કરવું પડ્યું હતું. પૌંડ્રકની રાસે અનેક રાક્ષસો હતા અને તેમણે નકલી હનુમાન પણ રાખ્યા હતા. પૌંડ્રકે નકલી ચક્ર, શંખ, તલવાર, મોર મુકુટ અને કૌસ્તુભમણિ પણ પાસે રાખ્યા હતા. પૌંડ્રકે શ્રી કૃષ્ણને ચક્ર અને શંખ છોડવા માટે આદેશ આપ્યા હતા. તેમના પિતાનું નામ વસુદેવ હતું, તેથી તેઓ ખુદને વસુદેવ કૃષ્ણ ગણાવતા હતા. આખરે ભગવાન કૃષ્ણએ તેમની સાથે યુદ્ધ કર્યું, જેના બાદ કૃષ્ણએ આ નકલી શ્રી કૃષ્ણને માર્યા હતા.
તો મિત્રો, આ હતી મહાભારતના નકલી શ્રી કૃષ્ણની કહાની, જે બહુ ઓછા લોકો જાણતા હશે. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. બોલો જય શ્રી કૃષ્ણ.